તો હેલો બાળ મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા વિડીયોમાં. તો આજે આપણે ઉતરાયણ વિશે 10 વાક્યો સમજીશું. તો મિત્રો, તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. તો મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, પહેલું વાક્ય સમજીએ. આ તહેવાર 14 જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. બીજું વાક્ય છે, સૂર્ય આ દિવસે મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેથી ઉત્તરાયણને મકર સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. ત્રીજું વાક્ય છે, આ દિવસે બાળકો તેમજ તમામ ચાહકો પતંગ દોરી ખરીદે છે. જો ત્રણ વાક્ય પૂરા થાય, ચોથું વાક્ય સમજીએ. ચોથું વાક્ય છે, ઉત્તરાયણના દિવસે લોકો પતંગ ઉડાડે છે. પાંચમું વાક્ય છે, વિવિધ રંગોના પતંગો આસમાનમાં ઉડે ત્યારે તે સરસ લાગે છે. છઠ્ઠું વાક્ય જોઈએ મિત્રો, લોકો આ દિવસે હેપ્પી મકર સંક્રાંતિ કહીને એકબીજાને શુભેચ્છા પાઠવે છે. સાતમું વાક્ય છે, તે વસંત ઋતુના આગમનને દર્શાવે છે. આઠમું વાક્ય છે, તે દરેક માટે આનંદનો દિવસ છે. નવમું વાક્ય છે, ઉત્તરાયણની મજા લંબાવવા માટે 15 જાન્યુઆરીના દિવસે વાસી ઉત્તરાયણ મનાવાય છે. અને છેલ્લું 10મું વાક્ય છે, આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો. જો વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો અને ચેનલ પર નવા આવે તો અમારી યુટ્યુબ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો.